નિરોણા પ્રાથમિક કન્યા કુમાર અને હાઈસ્કૂલના છવ્વીસ SPC કેડેટ્સ જિલ્લા કક્ષાની શિબિરમાં ઉત્સાહપૂર્વક જોડાયા. તારીખ સત્યાવીસ એપ્રિલથી ત્રણ મે બે હજાર પચીસ દરમિયાન ભુજની મહિલા કોલેજ ખાતે જિલ્લા કક્ષાની સાત દિવસીય સ્ટુડન્ટ પોલીસ કેડેટ શિબિર યોજાયેલ હતી. શિબિરનું ઉદ્ઘાટન જિલ્લા પોલીસ વડા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, કોલેજના ટ્રસ્ટી શ્રી તેમજ અન્ય મહેમાનોની ઉપસ્થિતિમાં કરાયેલ હતું. આ શિબિરમાં નિરોણાની પ્રાથમિક કુમાર તથા કન્યા અને એસએસપીએ હાઈસ્કૂલના કુલ છવ્વીસ SPC કેડેટ, જેમાં અઢાર કુમાર અને આઠ કન્યાઓએ ભાગ લીધેલ હતો. સમગ્ર શિબિર દરમિયાન વિવિધ શૈક્ષણિક અને પ્રેરણાત્મક પ્રવૃત્તિઓમાં રમતગમત, પરેડ, આરોગ્ય માર્ગદર્શન, સીપીઆર તાલીમ, ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલાવવાની તાલીમ, જાદુનો શો અને ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલની મુલાકાત જેવી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી શ્રી પ્રદીપ્તાનંદ સરસ્વતીજીનું પ્રેરક પ્રવચન પણ ગોઠવવામાં આવેલ હતું. આ શિબિર નિરોણા ગામના SPC કેડેટ્સ માટે વ્યક્તિત્વ વિકાસ, ટીમ વર્ક, નેતૃત્વ, સામાજિક જવાબદારી અને શિસ્તના મૂલ્યો શીખવા માટે ઉત્તમ તક રૂપ સાબિત થયેલ હતી. નિરોણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ ડ્રીલ ઇન્સ્ટ્રક્ટર આશાબેન બારિયા અને નિકુલસિંહ રાજપૂતે સમગ્ર શિબિરની વ્યવસ્થા સંભાળેલ હતી. આ તકે શિબિરને સફળ બનાવવા માટે એસએસપીએ હાઈસ્કૂલના કોમ્યુનિટી પોલીસ ઓફિસર અલ્પેશભાઈ જાની તથા પ્રાથમિક વિભાગના સીપીઓ જ્યોત્સનાબેન વઢવાણા દ્વારા નિરોણા પોલીસ સ્ટેશન સાથે યોગ્ય સંકલન કરી સંપૂર્ણ સાથ સહકાર આપવામાં આવેલ હતો. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.